gujarat ભાજપમાં લોકસભા ચૂંટણી પહેલાથી ચાલતો ભરતી મેળો હજુ પણ યથાવત હોય તેમ આપના આગેવાનો ભાજપામાં જોડાયા હતા. gujarat ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે ત્યારે લોકસભા ચૂંટણી પહેલા જ ચાલી રહેલા ભરતી મેળામાં કોંગ્રેસ અને આપના અનેક નેતાઓ અને આગેવાનો જોડાયા. ત્યારે લોકસભા ચૂંટણીના મતદાન પહેલા ગુજરાતમાં ભરતી મેળો યથાવત છે ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતમાં સુરતમાં gujarat પ્રદેશ ભાજપા અધ્યક્ષ અને નવસારીના સાંસદ cr પાટીલની આગેવાનીમાં ભાજપામાં જોડાયા અને cr પાટીલે તમામને ખેસ પહેરાવી ભાજપમાં જોડાયા હતા.
આમ આદમી પાર્ટીમાંથી 100 જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવી રહ્યા છે. એમાં મુખ્યત્વે પિયુષભાઈ દેસાઈ, તેઓ ઉપપ્રમુખ છે માલધારી સેલ gujarat પ્રદેશના આપ પાર્ટીના. કાનાભાઈ મકવાણા મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલના, ફુલાભાઈ દેસાઈ મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલ, ભીમજીભાઈ કંબલિયા પ્રમુખ માલધારી સેલ સુરત જિલ્લા, અશ્વિનભાઈ રબારી પ્રમુખ માલધારી સેલ સુરત શહેર. સાથે સાથે ઘણા બધા આગેવાનો અને કાર્યકર્તાઓએ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. હું એમને પાર્ટીમાં આવકારું છું અને આવનારા દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે ત્યારે આ બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યા પછી પોતપોતાનું વતન હોય, સુરત શહેર હોય કે દરેક ક્ષેત્રે પોતે પ્રચાર કાર્યમાં જોડાઈ જશે એવી એમણે પણ રજૂઆત કરી હતી કે અમે ભારતીય જનતા પાર્ટીનો પૂરજોશમાં પ્રચાર કરીશું. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબની વિકાસની રાજનીતિ અને એમણે modi સાહેબે આ દેશનું જે ગૌરવ વધાર્યું છે અને આદરણીય પાટીલ સાહેબના સંગઠનની કુશળ રણનીતિ, આ બધા જ સમીકરણોને ધ્યાનમાં રાખી તેઓ આકર્ષિત થયા હતા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. પુનઃ હું એમનું સૌનું સ્વાગત કરું છું, આવકારું છું. ધન્યવાદ.
મારું નામ દેસાઈ પિયુષ ભૂરાભાઈ. હું પહેલાં આમ આદમી પાર્ટીમાંથી માલધારી સેલની જવાબદારી નિભાવી રહ્યો હતો gujarat પ્રદેશની. અત્યારે હાલ મેં વિધિવત રીતે cr Patil સાહેબના હાથે અને સંગઠનના હાથે મેં અત્યારે હાલ ભાજપમાં જોઈનિંગ કર્યું છે અને એમાં મારી વિચારધારા હતી કે સંગઠનને મજબૂત કરવા માટે અને લોકોના પ્રશ્નો અને લોકોનું કામ થાય એના માટે મેં અત્યારે હાલ બીજેપીનો જોઈન કરી છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર હું તન મન ધનથી સેવા કરીશ. આપ છોડવાનું કારણ સાહેબ એટલું હતું કે એની અંદર આપણે મહેનત કરતા હતા, બધું હતું, પણ એમાં જેવી લોકોનો કામ ને લોકોના પ્રશ્નો હતા ને એ ઉકેલ આવતો ન હતો અને એના કારણે પછી મારે ના છૂટકે છોડવું પડ્યું છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.